સોમનાથ જિલ્લામાં પણ ધોરણ એકમાં પ્રવેશ પાત્ર તેમજ આંગણવાડી બાલ પાટિકામાં પ્રવેશ પાત્ર બાળકો નું કુમકુમ તિલક અને અક્ષત દ્વારા ઉલ્લાસ ભર્યા માં શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો

ભિક્ષાવૃત્તિ કરવાનું કાર્ય કરતા બાળકોને ઓળખીને આવા બાળકોના માતા પિતા અને વાલીઓને સમજણ આપીને આવા બાળકો શાળામાં પ્રવેશ મેળવે તે માટે સમજાવ્યા હતા આ સમજણના કારણે સોળ જેટલા બાળકોએ ધોરણ એક માં પ્રવેશ મેળવી શિક્ષણની કેડી પર પગ માંડ્યો હતો જિલ્લા પોલીસ વડાએ બાળકોનું શાળામાં નામાંકન કરીને જીવનમાં શિક્ષણનું શું મહત્વ છે તેના વિશે ઉપસ્થિત શિક્ષકો વાલીઓને જાણકારી આપી હતી શિક્ષણની કઈ રીતે જીવન ઘડતર થઈ શકે છે તેના સદ્રષ્ટાંત ઉદાહરણો સાથે તેમને જીવનમાં શિક્ષણનું મહત્વ વિષય પર વાત કરી હતી પોલીસ અધિક્ષકે આ અવસરે જણાવ્યું કે ભણવાની ઉંમરે ઉપેક્ષા વૃત્તિ સાથેની ભીખ માંગવી એ સમાજ માટે કલંકરૂપ ઘટના છે અભ્યાસપાત્ર દરેક બાળકો ભણે તો આજના સમયની આવશ્યકતા છે રાજ્ય સરકાર દ્વારા રાજ્યનું એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તે માટે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી જેવા અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે

એવા વિચરતી જાતિના જે સમાજ છે એમાંથી સોળ બાળકો આઈડેન્ટિફાઈ કરી એમને અન્ય જે સુવિધાઓ યુનિફોર્મ છે બેગ છે એ આપવામાં આવેલી અને એને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે અન્ય સંસ્થાઓ પણ એમાં કોડીનાર નગરપાલિકા છે બીજી સંસ્થાઓ પણ એમાં મદદમાં છે એમની ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા એ રેગ્યુલર સ્કૂલે આવે અને એમની શિક્ષણમાં કંઈક ને કંઈક સુધારો થાય એવો પ્રયત્ન આજે ગુજરાત પોલીસ તરફથી અમુક બાળકો એવા પણ છે કે જે વચ્ચેથી છોડી ગયા છે જેનો પૂર્ણ પ્રવેશ કરવામાં આવે છે શાળાના આચાર્યશ્રી અને અન્ય શિક્ષક ગણ પણ એમાં ખુબ મહેનત કરી રહ્યા છે જેથી કરીને આ બાળકો કન્ટિન્યુઅસ શિક્ષણ મેળવી શકે